ગાંધીનગરથી રાજભવનના કર્મચારીઓ અને અધિકારીઓ માટે ગાંધીનગરમાં નવનિર્મિત આવાસીય પરિસર ઐશ્વર્યમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આજે લોકાર્પણ કર્યું હતું. રાજભવન પરિવારને અત્યાધુનિક સુવિધાઓથી સુસજ્જ આવાસો અર્પણ કરતા રાજ્યપાલે કહ્યું હતું કે ઐશ્વર્ય એટલે સુખ, સમૃદ્ધિ અને ધન સંપદા. આ આવાસીય પરિસર રાજભવનના પરિવારજનોને આશ્રયની સાથે સાથે સુખ, સન્માન, શાંતિ અને સંતોષ આપશે. ગાંધીનગરના જ માર્ગ પર વર્ષોથી રાજભવન સ્ટાફ ક્વાર્ટર્સ હતા. આચાર્ય દેવવ્રતે રાજ્યપાલ તરીકે પદભાર સંભાળ્યો ત્યારે તેમણે અત્યંત જર્જરિત થઈ ગયેલા સ્ટાફ ક્વાર્ટર્સના નવનિર્માણનું કામ હાથમાં લીધું હતું. એક નવેમ્બર બે હજાર બાવીસના રોજ તેમણે આવાસીય પરિસરના નવનિર્માણ માટે ભૂમિપૂજન કર્યું હતું. આજે આ પરિસરમાં ચ કક્ષાના છન્નું, ઘ કક્ષાના બત્રીસ, ગ વન કક્ષાના ચાર અને ક કક્ષાના ચાર ભવ્ય આવાસોનું નિર્માણ કરાયું છે. આ ઉપરાંત આ પરિસરમાં ભવ્ય કોમ્યુનિટી હોલ, સરસ્વતી સદનમ, સંપૂર્ણ સુવિધાયુક્ત રાજભવન આરોગ્ય કેન્દ્ર, દસ દુકાનો અને વિશાળ ઉદ્યાનનું નિર્માણ સંપન્ન થયું છે.